તમારા બાળકને ફોન આપો છો એનું આ પરિણામ છે. સુરતના સમાચાર આખા ગુજરાતને હચમચાવી નાખશે. ધોરણ 10ની કિશોરીએ યુટ્યુબમાં જોઈને જાતે ગર્ભપાત કર્યું છે. પાંડેસરા વિસ્તારમાં એક પરિવારની 16 વર્ષની કિશોરી 16 વર્ષના યુવક સાથે સોશિયલ મીડિયાના મારફતે પ્રેમ થયો. કિશોરી અવારનવાર કિશોરની સાથે શરીર સુખ માણતી હતી. થોડો સમય પછી કિશોરી ગર્ભવતી થઈ. પાંડેસરા વિસ્તારમાંથી એક નવજાત બાળક મળી આવ્યું. પોલીસે કિશોરીની માતા પિતાને જાણ કરી, ગર્ભપાતના સમાચાર આપ્યા. સમાચાર સાંભળતા માતા રડી પડી. પોલીસ કિશોરીના ઘરે જતા આખો મામલો બહાર આવ્યો. પોલીસે તપાસ કરતા કિશોરીનો આખો ભાંડો ફૂટ્યો. યુવક વિરુદ્ધ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવ્યો. આ સ્ટોરી પરથી એ શીખવાનું છે, આજના બાળકોને કેમ ફોનના રવાડે ચડાવો છો? પહેલા પ્રેમ અને પછી ગર્ભપાત. ક્યાં જઈ રહ્યો છે આજનો યુવા? ગુજરાતના દીકરા તરીકે એટલું જ કહીશ, તમારા બાળકને સોશિયલ મીડિયાથી દૂર રાખો.